ઘર ઘર તિરંગા યાત્રાને લઈને બનાસકાંઠા પોલીસને ગુજરાત સરકાર દ્વારા તિરંગાઓ આપવામાં આવ્યા હતા, જેથી બનાસકાંઠા પોલીસ દ્વારા જિલ્લામાં જુદી જુદી મુખ્ય જગ્યા ઉપર વિનામૂલ્યે તિરંગાઓ આપવામાં આવ્યા હતા. જેમાં palanpur ગુરુનાનક ચોક ખાતે જિલ્લા પોલીસ વડા અક્ષરાજ મકવાણાની ઉપસ્થિતિમાં વાહન ચાલકો સહિત લોકોને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ આગામી દિવસોમાં જુદા જુદા કાર્યક્રમો પણ કરવામાં આવશે.
ઘર તિરંગા યાત્રાના ભાગ સ્વરૂપે આજે આપણને ગુજરાત સરકાર તરફથી પોલીસ ડિપાર્ટમેન્ટને બી ઘણા બધા ફ્લેગ્સ મળ્યા છે, જેના કારણે થઈને આજે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા બનાસકાંઠામાં મોટી મોટી જગ્યાઓ ઉપર અહીંયા નાગરિકોને ફ્રી ઓફ કોસ્ટ જે છે એ હર ઘર તિરંગા યાત્રા માટે આજે તિરંગાનું વિતરણ થઈ રહ્યું છે. આ યાત્રાને લઈને પોલીસ ડિપાર્ટમેન્ટે અને રેવન્યુ તંત્રએ ખૂબ મહેનત કરેલી છે અને પૂરું અઠવાડિયું જે છે એ હર ઘર તિરંગા યાત્રાના ભાગરૂપે આ યાત્રાઓ રહેવાની છે, કે જેમાં palanpur ની અંદર ડીસા, દિયોદર, થરાદ, અંબાજી અને ધાનેરા ખાતે ખૂબ મોટી અને લાંબી એક હર ઘર તિરંગા યાત્રા રહેશે. એના સિવાય દરેક સ્કૂલની અંદર fancy dress competition, rangoli competition, police તરફથી અલગ અલગ જગ્યાએ આપણી હિસ્ટ્રીને લઈને ક્વિઝ અને એ સિવાય બીજી કોમ્પિટિશનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લો જે છે એ પાકિસ્તાન બોર્ડર શેર કરે છે, તો પાકિસ્તાન બોર્ડરના જેટલા બી 22 ગામડાઓ છે, આ ગામડાઓમાં બી સ્પોર્ટ્સની લગતી કેટલીક ટુર્નામેન્ટનું પોલીસ દ્વારા આયોજન થઈ રહ્યું છે. ત્યાં બી હર ઘર તિરંગા યાત્રા પહોંચે એટલે ત્યાં પણ આપણે ખાસ કરીને ફ્લેગનું આજે વિતરણ રાખેલું છે અને ત્યાં બી આપણે તિરંગા યાત્રાઓ કાઢવા જઈ રહ્યા છે. આ પ્રકારે કરી અને સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં હર ઘર તિરંગા યાત્રા ખૂબ સારી રીતે ઉજવાય અને આખું અઠવાડિયું હર ઘર તિરંગા યાત્રામાં રહે એ પ્રકારનું અહીં આજરોજ આયોજન કરેલું છે.